માંડવી તાલુકા અરેઠ ગામે ગૌચરની જમીનમાં ગેરકાયદે ચાલતી સ્ટોન ક્વોરી બંધ કરવા ગ્રામજનોએ માંગ કરી હતી. ક્વોરીમાં બ્લાસ્ટિંગ કરાતા ગ્રામજનોને તેમજ ખેતીવાડીને થતા નુકસાન સામે ગ્રામજનોએ માંડવી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. સુરત જિલ્લાના માંડવી તાલુકામાં ચાલતી પથ્થરો તોડવાની ક્વોરીઓ સ્થાનિક ગ્રામજનો માટે આફતરૂપ બની રહી છે. માંડવી તાલુકાના અરેઠ ગામે આદિવાસીઓની વસ્તી ધરાવતા ગામમાં ચાલતી સ્ટોન ક્વોરીઓને લઈને ગ્રામજનોની દશા કફોડી બની જવા પામી છે. કારણ ક્વોરીમાં થતા બ્લાસ્ટિંગ અને ઉડતા પથ્થરોને લઈને પથ્થરો ઘર પર પડવાની સાથે પીવાના પાણી દૂષિત થવાની ઘટના બની રહી હતી. તેમજ ક્વોરીમાં ચાલતા ડમ્પરો બેફામ હંકારતા સ્થાનિકોમાં ભયનો માહોલ ઊભો થયો છે, જેને કારણે સ્થાનિકો હવે આવા ગેરકાનૂની રીતે ચાલતા ક્વોરી સામે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે.
અરેઠ ગામમાં ચાલતી પાંચ સ્ટોન ક્વોરીઓના બાબતમાં અમારા આખા ગામમાં એટલી બધી સમસ્યા છે કે અમે લોકો હેરાન થઈ ગયેલા છે. પાણીના સ્તર નીચે ઉતરી ગયેલા છે અને અમને પીવાનું પાણી મળતું જ નથી અને ઘરોમાં તિરાડો પડી ગયેલી છે. એવી ઘણી બધી સમસ્યા છે. પાકોમાં નુકસાન છે, જમીન ખરાબ થઈ ગયેલી છે. નિરાકરણ નહીં આવે તો પહેલી તારીખે અમે રસ્તા રોકો આંદોલન કરીશું.
ગૌચરની જમીનોમાં ખનન અને ક્વોરીની પ્રવૃત્તિ બંધ થવી જોઈએ, છતાં સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા પણ આંખ આડા કાન કરાયાનું ગ્રામજનોએ જણાવ્યું હતું. ગત દસમી જાન્યુઆરીના રોજ પણ અરેઠ ગામે ખાસ ગ્રામ સભાનું આયોજન કરાયું હતું, જેમાં ગામમાં ચાલતી ક્વોરીઓ બંધ કરવા સર્વાનુમતે ઠરાવ પણ કરાયો હતો. છતાં તંત્ર દ્વારા નક્કર કામગીરી નહીં કરાતા ગ્રામજનો રસ્તા પર આવ્યા હતા. જેથી અંતિમ અલ્ટિમેટમના ભાગરૂપે અરેઠ ગામના ગ્રામજનોએ મોટી સંખ્યામાં ભેગા થઈને ક્વોરી તાત્કાલિક ધોરણે બંધ કરવા આવેદનપત્ર આપ્યું હતું.
આજરોજ અરેઠ ગ્રામ પંચાયતના લોકો દ્વારા ગામમાં જે ક્વોરી ચાલે છે એમાં જે બ્લાસ્ટ કરે છે એનાથી અમને જે આંચકા અનુભવાય છે એ બાબતે એ લોકોએ આજરોજ આવેદનપત્ર આપેલું છે અને એમાં જરૂરી કાર્યવાહી કરવા માટે જણાવેલ છે. જેથી અમનું આવેદનપત્ર અમે જરૂરી કાર્યવાહી માટે વડી કચેરીમાં સાદર કરી આપીશું. એ ખાણ ખનીજ ખાતાનો જે વિભાગ છે એ એનો સર્વે કરતું હોય છે.
સ્થાનિક ગ્રામજનોએ માંડવી મામલતદાર તેમજ ડીવાયએસપીને પણ આવેદનપત્ર આપ્યું હતું અને ક્વોરી બંધ નહીં થાય તો તંત્ર સામે ઉગ્ર આંદોલન શરૂ કરવાનું પણ એલાન કર્યું હતું. અને તેમ છતાં પણ વહીવટી તંત્ર દ્વારા નક્કર કામગીરી નહીં કરાય તો કચેરીઓના ઘેરાવ કરવા સુધીની ચીમકી પણ આપી છે. ત્યારે હવે આ મામલે સ્થાનિક વહીવટી તંત્ર કેવી કામગીરી કરશે તે જોવું રહ્યું.